આજે અમે ખોખરિયાની મહુડીની ગામમાં અંકોલના બીજ કલેક્શન માટે આવ્યા છીએ. આ કાનુભાઈ છે, દ્રષ્ટિ છે, શૈલેષભાઈ છે, રાજુભાઈ છે અને સરસ મળ્યું છે અમને આજે કલેક્શન કરતાં કરતાં. લગભગ 4-5 જગ્યાએથી વીણતા વીણતા અમે આવ્યા છીએ. એમાં સરસ મજાનું આટલું બધું બીજ છે અને ખાસ મિત્રે મંગાવેલું છે તો એને ત્યાં મોકલવાનું છે, એટલા માટે કે સ્પેશિયલ કેસમાં વીણવા માટે આવ્યા છીએ. જનજાતિ સમુદાયના દેવતા કે જે ખેતરની પૂજા કરતા હોય છે, જે આ અંકોલના થડમાં મૂકેલા છે અને તેની પૂજા અર્ચના થયેલી છે. હેડો, હું સંપર્ક કરું અને વાત કરું.
हम બધા કાપલો, હું કાપલો ને ઠેલો તો શું લેવા નાખી દે.
સામે સાબરમતી નદી. સૂર્યાસ્ત થઈ રહ્યો છે. પહેલાના સમયમાં ચાલતા તે એન્જિન ને સાબરમતી નદી સામે બનાસકાંઠા અને રાયણિયા ગામ એ દેખાતી. કૂવો, પાછળ નદી અને સૂર્યાસ્ત. સાબરમતી રિવર, સૂર્યાસ્ત.
સામે સાબરમતી નદી. સૂર્યાસ્ત થઈ રહ્યો છે. પહેલાના સમયમાં ચાલતા તે એન્જિન ને સાબરમતી નદી સામે બનાસકાંઠા અને રાયણિયા ગામ એ દેખાતી. કૂવો, પાછળ નદી અને સૂર્યાસ્ત. સાબરમતી રિવર, સૂર્યાસ્ત. કારણ કે રસ્તાથી લગભગ એકાદ કિલોમીટર દૂર આવવું પડતું હતું. અને હવે વીણીને અમે રસ્તા તરફ જઈ રહ્યા છીએ. ખેતરની તૈયારી ચોમાસાની વાવણી માટે. કારણ કે રસ્તાથી લગભગ એકાદ કિલોમીટર દૂર આવવું પડતું હતું. અને હવે વીણીને અમે રસ્તા તરફ જઈ રહ્યા છીએ. ખેતરની તૈયારી ચોમાસાની વાવણી માટે.